નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે કહાનીમાં અંત સુધી જોડાયેલા રહેજો. ટ્રેનની ખૂણાની સીટ પર એક વૃદ્ધ માણસ બેઠો હતો. તેમની ઉંમર લગભગ 75 વર્ષની હતી. તે ખૂબ જ પાતળો હતો અને તેણે ફાટેલા જૂના કપડાં પહેર્યા હતા. તેની પાસે જૂના કપડામાંથી સીવેલી થેલી હતી અને તેની આંખોમાં થાકનું પ્રતિબિંબ સ્પષ્ટ દેખાતું હતું. તેના ચપ્પલ તૂટેલા હતા અને તેનો ચહેરો એવો દેખાતો હતો કે જાણે જીવને તેના શરીર પર ઘણી મુસાફરીઓ લખી દીધી હોય. તે કોઈની સાથે આંખ મીચ્યા વગર બારી બહાર જોઈને શાંતિથી બેઠો હતો. નજીકમાં બેઠેલા મુસાફરો પણ તેને જોઈ રહ્યા હતા, પણ કોઈએ તેને કંઈ પૂછ્યું નહીં. ટ્રેન સ્ટેશનથી નીકળતાની સાથે જ એક ટ્રાવેલિંગ ટિકિટ એક્ઝામિનર એટલે કે ટીટીઈ ડબ્બામાં આવ્યા અને મુસાફરોની ટિકિટ તપાસવાનું શરૂ કર્યું. એક પછી એક ટિકિટો ચેક કરતી વખતે તેની નજર વૃદ્ધ માણસ પર પડી. વૃદ્ધ માણસની ખરાબ હાલત જોઈને અને પોતાના પદની શક્તિ બતાવીને તેણે ખૂબ જ કઠોર સ્વરમાં વૃદ્ધ માણસને પૂછ્યું, અરે વૃદ્ધ માણસ, મને તમારી ટિકિટ બતાવો. વૃદ્ધે ધીમેથી કહ્યું, દીકરા, મારી પાસે ટિકિટ નથી. મારી પાસે પૈસા નહોતા, તેથી હું ટિકિટ ખરીદી શક્યો નહીં. મારી દીકરીના ઘરે કોઈ કટોકટી છે, તેથી મારા માટે ત્યાં જવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ટીટીએ તેને ઠપકો આપ્યો અને કહ્યું, તે દરેક માટે જરૂરી છે, પણ આ ટ્રેન મફતમાં નથી ચાલતી, સમજ્યા? નીચે ઉતરવા માટે તૈયાર રહો. હું તમને આગલા સ્ટેશન પર છોડી દઈશ. ડબ્બામાં શાંતિ છવાઈ ગઈ. કેટલાક લોકોએ નજર ફેરવી, કેટલાક ફોનમાં વ્યસ્ત થઈ ગયા. વૃદ્ધે હાથ જોડીને કહ્યું, દીકરા, મારી દીકરી સ્ટેશન પર મારી રાહ જોતી હશે. મારા સ્ટેશન પર પહોંચતાની સાથે જ હું મારી દીકરીને ટિકિટના પૈસા ચૂકવવાનું કહીશ. હું વચન આપું છું. પણ ટીટીએ તેના પ્રત્યે કોઈ દયા દાખવી નહીં. તેણે કહ્યું કે હું તમારા જેવા લોકોને ખૂબ સારી રીતે ઓળખું છું. તમારા જેવા લોકો ટિકિટ પર પૈસા બચાવવા માટે વિચિત્ર બહાના કાઢતા રહે છે. વૃદ્ધે કહ્યું, સાહેબ, હું બિલકુલ સાચું કહું છું. મારી પાસે પૈસા નથી. મારી દીકરી સ્ટેશન પર મારી રાહ જોતી હશે. મારા સ્ટેશન પર પહોંચતાની સાથે જ હું મારી દીકરીને ટિકિટના પૈસા ચૂકવવાનું કહીશ. ટીટીએ કહ્યું, તમે ટિકિટના પૈસા બચાવ્યા છે.
પણ હવે તમે અપમાનથી પોતાને બચાવી શકતા નથી. ટીટીએ જોરથી સીટી વગાડી અને ગાર્ડને બોલાવ્યો અને વૃદ્ધ માણસને આગલા સ્ટેશન પર ઉતારવા કહ્યું. આવા ભિખારીને ટ્રેનમાં બેસવાનો કોઈ અધિકાર નથી. આવા હુટા હવાયાઓએ દેશને બરબાદ કરી દીધો છે. વૃદ્ધ માણસ શાંતિથી બેઠો. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ડબ્બામાં બેઠેલા દરેક વ્યક્તિની નજર તે વૃદ્ધ માણસના ચહેરા પર ટકેલી હતી, પણ કોઈને પણ તે વૃદ્ધ માણસ પ્રત્યે સહાનુભૂતિ દેખાતી ન હતી. ડબ્બામાં શાંતિ અને સ્થિરતા હતી. થોડી વાર પછી ટ્રેન એક નાના શાંત સ્ટેશન પર ઊભી રહી. ટ્રેન અટકતાની સાથે જ ટીટીએ વૃદ્ધ માણસને દરવાજા તરફ ખેંચવાનું શરૂ કર્યું. વૃદ્ધ માણસ વિનંતી કરતો રહ્યો, પણ ટીટીનું હૃદય જરાય પીગળ્યું નહીં અને થોડીવારમાં ટીટીએ વૃદ્ધ માણસને ટ્રેનના દરવાજા સુધી ખેંચી લીધો. દરવાજા પાસે આવીને ટીટીએ વૃદ્ધ માણસને ત્યાંથી પગપાળા ચાલ્યા જવા કહેવાનું શરૂ કર્યું. વૃદ્ધ માણસ ધ્રુજતા પગ સાથે સીડીઓ પરથી નીચે ઉતરવા લાગ્યો. ડબ્બામાં બેઠેલા બધા લોકો આ તમાશો જોઈ રહ્યા હતા. કોઈએ વિરોધ ન કર્યો. પછી ડબ્બાના એક ખૂણામાંથી એક માસૂમ અવાજ આવ્યો, જેમાં પૂછવામાં આવ્યું કે તમે દાદાને નીચે કેમ ઉતારી દીધા? બધાની નજર તે અવાજ તરફ ગઈ. મેં એક નાનો છોકરો જોયો જે લગભગ 10થી 11 વર્ષનો હશે. તે સ્કૂલ યુનિફોર્મમાં તેની માતાની બાજુમાં બેઠો હતો. તેની આંખોમાં નિર્દોષતા હતી અને તેના અવાજમાં પ્રશ્ન હતો. બાળક તરફ જોઈને ટીટીએ પોતાનો ગુસ્સો દબાવતા જવાબ આપ્યો કે દીકરા, તેની પાસે ટિકિટ નહોતી અને ટિકિટ વિના મુસાફરી કરવી ગેરકાયદેસર છે, તેથી તેણે તેને ટ્રેન પરથી ઉતારી દીધો. બાળકે તેની માતાનું પર્સ ખેંચ્યું અને કહ્યું, મમ્મી, તમે હંમેશા કહો છો કે આપણે વડીલોને મદદ કરવી જોઈએ, તો આપણે કેમ ન કરી શકીએ? તેણે તેની માતા તરફ જોયું અને તેણીએ પણ સંમતિમાં માથું હલાવ્યું. પછી તે બાળક ઊભો થયો અને ટીટીને કહ્યું કે તે તેના દાદા માટે ટિકિટ ખરીદશે. આટલું કહીને બાળકે તેની માતાના પર્સમાંથી થોડા રૂપિયા કાઢ્યા અને બળજબરીથી ટીટીના ખિસ્સામાં ભરી દીધા અને કહ્યું, કૃપા કરીને દાદાને નીચે ઉતારશો નહીં. હવે ટીટીના ચહેરા પર શરમ અને ખચકાટ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. તેના મોંમાંથી શબ્દો નીકળી રહ્યા ન હતા. તે એક ક્ષણ માટે મૌન રહ્યો. પછી ટ્રેનમાંથી નીચે ઉતરીને તે વૃદ્ધ માણસ પાસે પહોંચ્યો જે હજુ પણ એક જૂની બેન્ચના ખૂણામાં બેઠો હતો.
અને તેની આંખો હજુ પણ આશાની રાહ જોઈ રહી હતી. ટીટી થોડીવાર ચૂપ રહ્યો અને તેની સામે જોતો રહ્યો. પછી તેણે ગળું સાફ કર્યું અને કહ્યું, બાબા, કૃપા કરીને તમારી જગ્યાએ પાછા બેસો. બાળકે તમારી ટિકિટ લઈ લીધી છે. વૃદ્ધ માણસ ચોંકી ગયો. તેણે ધીમે ધીમે ટીટી તરફ જોયું. કોણ બાળક? ટીટીએ કહ્યું કે સામે એક નાનો છોકરો સ્કૂલ યુનિફોર્મ પહેરેલો બેઠો હતો. તેણે તમારી ટિકિટનું ભાડું ચૂકવી દીધું છે. જો તમારી જગ્યાએ કોઈ બીજું હોત તો કદાચ તે બાળક ચૂપ રહે, પણ તે તમારી મુશ્કેલી જોઈ શક્યો નહીં. આ સાંભળીને વૃદ્ધ માણસની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તેના હોઠ ધ્રુજતા હતા, પણ તે કંઈ બોલી શક્યો નહીં. ફક્ત હાથ જોડીને માથું નમાવ્યું. એવું લાગે છે કે હું મારા જીવનની સૌથી મોટી અપમાન અને સૌથી સુંદર ક્ષણનો એકસાથે સાક્ષી બની રહ્યો છું. જ્યારે તે ફરીથી ડબ્બામાં ચઢ્યો ત્યારે બધાની નજર હવે તેના પર હતી, પણ હવે તેમનામાં તિરસ્કારની કોઈ લાગણી નહોતી. તેના બદલે બધાના ચહેરા પર ખચકાટ અને શરમ સ્પષ્ટ દેખાતી હતી. વૃદ્ધ માણસ ધીમે ધીમે બાળક પાસે ગયો. તેણે ધીમેથી નીચે ઝૂકીને ધ્રુજતા હાથે તેના માથા પર હાથ ફેરવ્યો અને પૂછ્યું, દીકરા, તારું નામ શું છે? બાળકે જવાબ આપ્યો, ગૌરવ. વૃદ્ધે કહ્યું, ગૌરવ દીકરા, તે આજે જે કર્યું તે મને જીવનભર યાદ રહેશે. ભગવાન તમને એક મહાન વ્યક્તિ બનાવે. બાળકે હસીને કહ્યું, દાદા, મેં મારા માતા પિતાએ જે શીખવ્યું તે જ કર્યું. આ સાંભળીને વૃદ્ધે પણ બાળકની માતાનો આભાર માન્યો અને કહ્યું, દીકરી, તે તારા દીકરાને ખૂબ સારા સંસ્કાર આપ્યા છે. તમારો દીકરો ભવિષ્યમાં ચોક્કસ એક મહાન વ્યક્તિ બનશે. આ મારા જેવા ગરીબ વ્યક્તિના આશીર્વાદ છે. પછી ટીટી પણ ડબ્બામાં પાછો આવ્યો. તેની આંખોમાં હવે એ ઘમંડ નહોતો રહ્યો. તેણે કહ્યું, બાબા, મને માફ કરો. ક્યારેક નોકરીનું કર્તવ્ય બજાવતી વખતે હૃદય કઠણ થઈ જાય છે, પણ આજે આ બાળકે મને યાદ અપાવ્યું કે સૌપ્રથમ તો માણસ બનવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. વૃદ્ધ માણસ હસ્યો અને કહ્યું, સાહેબ, એ તમારી ભૂલ નથી. આ દુનિયા એવી બની ગઈ છે કે જ્યાં દરેક લોભી વ્યક્તિને જૂઠો અને દરેક ભૂખ્યા વ્યક્તિને ચોર માનવામાં આવે છે. થોડી વારમાં વૃદ્ધ માણસનું સ્ટેશન આવી જાય છે.
ટ્રેન ઊભી રહે છે અને વૃદ્ધ માણસ ધ્રુજતા પગ સાથે દરવાજા તરફ આગળ વધવા લાગે છે, પણ તે એક ક્ષણ માટે અટકી ગયો અને ફરીને બાળક તરફ જોઈને બોલ્યો, દીકરા, આજે તે મને શીખવ્યું કે જ્યારે કોઈની સાથે અન્યાય થાય છે ત્યારે બોલવું મહત્વપૂર્ણ છે. આભાર દીકરા, આભાર. હું તને આખી જિંદગી યાદ રાખીશ. આમ કહીને વૃદ્ધ માણસ ટ્રેનમાંથી ઉતરી જાય છે. તે બાળકની માતા તેના દીકરાને ગળે લગાવે છે અને કહે છે, દીકરા, આજે તે મને શીખવ્યું કે માનવતા શું છે. મિત્રો, માનવતા સંપત્તિ કરતાં મોટી છે અને આ પરિપૂર્ણ કરવા માટે ઉંમર જરૂરી નથી, ફક્ત ઈરાદાની જરૂર છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.